કોઈ પણ વિરુદ્ધ આહાર છે એ આપણા શરીર માટે ધીમું ઝેર સમાન ગણવામાં આવ્યો છે. આયુર્વેદના કોઈ પણ ગ્રંથો તમે ખતાડી લો, એ દરેક ગ્રંથોની અંદર વિરુદ્ધ આહાર વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હશે. આ વિડીયોની અંદર તમને દૂધ સાથે કયો આહાર વિરુદ્ધ ગણવામાં આવે એના વિશે હું 2-5 મિનિટ વાત કરીશ. શાંતિથી વિડીયો છેલ્લે સુધી જુઓ અને તમે એનો અમલ કરો, બધાને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. દોસ્તો, દૂધ સાથે હંમેશા માટે તમારે એવી વસ્તુઓનું સેવન કરવું કે જે વિરુદ્ધ નથી, અને જે વિરુદ્ધ છે એવી કઈ વસ્તુઓ છે, જેમ કે ખાટા કોઈ પણ પ્રકારના ફળો હોય, ખાટા અથાણા હોય, કોઈ પણ પ્રકારના ફળ હોય, એ દૂધ સાથે વિરુદ્ધ ગણવામાં આવે છે. તમે દૂધ સાથે છાશ કે દહીંનું સેવન પણ કરતા હો તો એ પણ વિરુદ્ધ ગણવામાં આવે છે. દહીંથી બનાવેલી કોઈ પણ ચીજ વસ્તુઓ હોય એનું દૂધ સાથે ક્યારેય પણ સેવન ન કરવું જોઈએ. આ લાંબા ગાળે તમારા ચામડીને લગતા ગંભીર રોગોનું કારણ બની શકે છે. દૂધ સાથે ક્યારે પણ કઢીનું સેવન પણ ન કરવું જોઈએ. દૂધ સાથે ઘણા બધા લોકો ગોળનું સેવન કરે છે, ઘણા લોકો ફ્રૂટનું સેવન કરે, ઘણા લોકો જ્યુસ બનાવે છે કેળા નાખીને, દૂધને કેળાનું મિશ્રણ કરીને, એ પણ ગંભીર નુકસાનકારક અને વિરુદ્ધ આહાર ગણવામાં આવે છે. દોસ્તો, દૂધ સાથે લસણ, કાંદા, કોઈ પણ એવા કંદમૂળ હોય, ગાજર હોય, મૂળા હોય કે ડુંગળી હોય, આ તમામ વસ્તુને પણ દૂધ સાથે વિરુદ્ધ ગણવામાં આવી છે. દૂધ સાથે આ સિવાય ઢોકળા અગર તમે ખાટા કે કોઈ પણ પ્રકારના ખાતા હોવ તો એ પણ આથાવાળી વસ્તુ છે, એટલે એ પણ વિરુદ્ધ ગણવામાં આવી છે. ઘણા લોકો ખીરની સાથે પણ દૂધનું સેવન કરે છે, તો ખીરની સાથે પણ દૂધનું સેવન આયુર્વેદની દ્રષ્ટિએ વિરુદ્ધ ગણવામાં આવ્યું છે. આ પ્રકારના ઘણા એવા ખોરાક છે, જેમ કે માંસાહારમાં ઈંડા હોય કે કોઈ પણ પ્રકારનું માંસ હોય, એને દૂધ સાથે વિરુદ્ધ ગણવામાં આવ્યું છે. પણ આપણે લોકો શાકાહારી છે, એટલે જે શાકાહારી વસ્તુઓ છે કે જેના વિશે મેં તમને સંપૂર્ણ વાત કરી છે એ તમારે હંમેશા માટે મગજમાં બેસાડી રાખવી અને ધ્યાનમાં રાખવું. દૂધ સાથે આટલો ખોરાક અગર તમે લેતા હશો તો એ આપણા શરીરમાં ઝેર ઉત્પન્ન કરશે, ચામડીના રોગો ઉત્પન્ન કરશે, પેટની ગંભીર બીમારીઓ ઉત્પન્ન કરશે અને તમારું આયુષ્ય એકદમ ટૂંકું કરી દેશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બધાને વિડીયો શેર કરો.